બોટાદમાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા પવિત્ર જીવન યાત્રા મહોત્સવનું આયોજન થયું. બોટાદના મહાદેવ પાર્ટી પ્લોટ ગ્રાઉન્ડ ઉપર સેંકડોની સંખ્યામાં તપસ્વી યુગલોનું મહાસંમેલન યોજાયું. પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય માઉન્ટ આબુ દ્વારા સહજ રાજયોગ અને આધ્યાત્મિક વિચારો દ્વારા સંયમિત પવિત્ર જીવન માટે વિશ્વભરમાં કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. બોટાદમાં છેલ્લા 25 વર્ષ કરતાં વધારે સમયથી લોકોના જીવન પરિવર્તન માટે આધ્યાત્મિક કેન્દ્ર શરૂ છે, ત્યારે આજે ભાવનગર સબઝોન અને બોટાદ કેન્દ્રમાં જ્ઞાન મેળવતા 250 જેટલા યુગલોનું મહાસંમેલન યોજાયું હતું. આ તમામ તપસ્વી યુગલો કેન્દ્રમાં જોડાઈ આધ્યાત્મ જ્ઞાન પ્રાપ્ત કરી પરમપિતા પરમાત્માના સ્વરૂપમાં એકરૂપ થવા અને જીવનમાં આધ્યાત્મ જ્ઞાન ઉતારવા માટે સાંસારિક સંયમી જીવન જીવતા તમામ યુગલોનું મહાસંમેલન યોજાયું હતું. બોટાદના મહાદેવ પાર્ટી પ્લોટ ગ્રાઉન્ડ ખાતે તમામ તપસ્વી ભાઈ બહેનો યુગલોની ઉપસ્થિતિમાં મહાસંમેલનમાં ઉપસ્થિત તમામ યુગલો ભાઈ બહેનોનું સ્વાગત સન્માન કરાયું હતું. ભાવનગર કેન્દ્રના સંચાલિકા તૃપ્તિ દીદી, માઉન્ટ આબુ કેન્દ્રના સંચાલિકા બહેન ઉષા દીદી તેમજ સરલા દીદીની વિશેષ ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું હતું. તમામ સંયમી ભાઈ બહેનોએ દિવ્ય જ્ઞાનનો લાભ મેળવી ધન્યતા અનુભવી હતી.
प्रजापिता ब्रह्माकुमारी ईश्वरीय विश्वविद्यालय के द्वारा बोटाद सेंटर के द्वारा आयोजित भावनगर सब जोन के सभी तपस्वी पवित्र युगलों का ये सम्मेलन था कि जिसमें 3 साल से लेकर के 50 साल तक के सभी तपस्वी युगल जिन्होंने अपने जीवन के अंदर श्रेष्ठ धारणाओं को अपनाया है, प्रजापिता ब्रह्माकुमारी ईश्वरीय द्वारा बताए गए सब नियम धारणाओं को जीवन में अपनाते हुए उन्होंने अपनी जीवन यात्रा को आज इस मुकाम तक लाया है, तो उसका ये सम्मान समारोह था। और खास करके ये विश्व के अंदर जहाँ चारों ओर एक प्रकार की तमोप्रधानता है, ऐसी तमोप्रधानता के बीच में रहते हुए चारों ओर जैसे एक तरफ कीचड़ के समान दुनिया हो गई है, ऐसे कीचड़ समान दुनिया में रहते हुए एक कमल फूल के समान खिले रहने का जो दृढ़ संकल्प उन्होंने अपने जीवन में लिया है, उस दृढ़ संकल्प का आज सम्मान है। और इसीलिए ये तपस्वी युगल मूर्त भाई बहनें जो दुनिया में कहते हैं कि आग कपूस इकट्ठा नहीं रह सकते हैं, ये प्रैक्टिकल उन्होंने करके दिखाया कि एक ही परिवार में रहते हुए, एक घर में रहते हुए आग कपूस इकट्ठे रह करके भी आग नहीं लगती है, क्योंकि उन्होंने अपनी कर्मेंद्रियों को जीता है, अपने मन को जीता है और इस पवित्र मार्ग के ऊपर पुरुषार्थ में आगे बढ़ते रहे हैं परमात्मा शक्ति के आधार पर। तो इसीलिए परमात्मा शक्ति का भी सम्मान है आज कि जिन्होंने उनको इतनी शक्ति दी कि पवित्रता।
મારી નીતાબેન છે, બોટાદના બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર પર સેવા આપી રહી છું અને આજે વિશેષ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના ભાવનગર સબઝોનની અંદર બોટાદ ખાતે બ્રહ્માકુમારી જ વિદ્યાલયમાં ચાલતા પવિત્ર યુગલો એનું ખાસ સંમેલન રાખેલું છે. પરમાત્માની આજ્ઞા અનુસાર ગ્રહસ્થમાં રહી અને જેમણે પોતાના ગ્રહસ્થને સુગંધિત ઉપવન, ગ્રહસ્થને ગ્રહસ્થ આશ્રમ બનાવ્યો છે, એવા પવિત્ર યુગલોનું આજે સંમેલનનું આયોજન કરેલ છે. અને આ સંમેલનની અંદર ખાસ મુખ્ય વક્તા તરીકે બ્રહ્માકુમારી વિદ્યાલયનું મુખ્યાલય માઉન્ટ આબુથી આદરણીય ડૉક્ટર ઉષા દીદી ખાસ પધાર્યા છે. સાથે સાથે મહેસાણાથી આદરણીય બ્રહ્માકુમારી સરલા દીદી પણ પધાર્યા છે અને ભાવનગર સબઝોનના આદરણીય રાજયોગીની તૃપ્તિ દીદી પણ પધાર્યા છે. અને ખાસ
કેટલા યુગલોએ આમાં ભાગ લીધો છે?
આની અંદર 250 યુગલો, એટલે કે 500 યુગલો અને 50 અધર કુમારો એમણે ખાસ ભાગ લીધેલો છે. અને ખાસ આ બધાને આશીર્વચન આપવા માટે સંતોની પણ પધરામણી થઈ છે, એ પણ ખૂબ ખુશીની.